ભાગ બસો એકથી ત્રણસો સુધી જોઈશું. તો બાળકના સર્વાંગી વિકાસ માટે શું જરૂરી છે? તો માનસિક, શારીરિક, ભાવાત્મક અને સામાજિક સંતુલન. પ્રશ્ન નંબર જોઈશું બસો બે. શીખવું એટલે અનુભવના આધારે વર્તનમાં ફેરફાર, આ કોણે કહ્યું છે? તો જવાબ આવશે હિલગાર્ડ. પ્રશ્ન નંબર બસો ત્રણ, બાળકના પ્રથમ સામાજિક જૂથ કયું છે? તો એ કુટુંબ. પ્રશ્ન નંબર બસો ચાર, વિકાસની ગતિ દરેક વ્યક્તિએ કેવી હોય છે? તો એ અલગ અલગ. અધ્યયન માટે સૌથી મહત્વપૂર્ણ પરિબળ કયું છે? તો એ રસ. બાળકના ભાવાત્મક વિકાસને કઈ બાબત અસર કરે છે? તો જવાબ આવશે કુટુંબનું વાતાવરણ. પ્રશ્ન નંબર બસો સાત, બાળકના બુદ્ધિના વિકાસ માટે કઈ પ્રવૃત્તિ મદદરૂપ છે? તો એ સમસ્યા ઉકેલવા જેવી પ્રવૃત્તિ. પ્રશ્ન નંબર બસો આઠ, વિકાસનો મુખ્ય લક્ષણ કયો છે? તો જવાબ આવશે એ સતતતા. પ્રશ્ન નંબર બસો નવ, બાળકના અધ્યયન માટે સૌથી વધુ અસરકારક પદ્ધતિ કઈ છે? તો જવાબ આવશે શોધ આધારિત અભિગમ. પ્રશ્ન નંબર બસો દસ, બાળકના માનસિક વિકાસ માટે રમત અગત્યની છે, આ વિચાર કોનો છે? તો જવાબ આવશે બી પિયાજેનો. પ્રશ્ન નંબર બસો અગિયાર, બાળકના નૈતિક વિકાસને કઈ બાબત અસર કરે છે? તો એ જવાબ આવશે કુટુંબનું વર્તન. પ્રશ્ન નંબર બસો બાર, અધ્યયન દ્વારા વ્યક્તિમાં શું બદલાય છે? તો એ વર્તન. પ્રશ્ન નંબર બસો તેર, અધ્યયન એ ધીમે ધીમે થતી પ્રક્રિયા છે, આ સિદ્ધાંત કયા મનોભૌતિકશાસ્ત્રનો છે? તો જવાબ આવશે એ થોર્નડાઇકનો. પ્રશ્ન નંબર બસો ચૌદ, બાળકના વિકાસને સૌથી વધુ અસર કોણ કરે છે? તો જવાબ આવશે એ પર્યાવરણ. પ્રશ્ન નંબર બસો પંદર, અનુભવ દ્વારા મેળવેલું જ્ઞાન કયું છે? તો જવાબ આવશે એ અધ્યયન. પ્રશ્ન નંબર બસો સોળ, બાળકના વિકાસને સમજવાથી શિક્ષકને શું ફાયદો થાય છે? તો જવાબ આવશે એ બાળકને યોગ્ય માર્ગદર્શન આપી શકાય છે. પ્રશ્ન નંબર બસો સત્તર, બાળકના અધ્યયન માટે સૌથી જરૂરી વાત કઈ છે? તો જવાબ આવશે એ રસ અને પ્રેરણા. પ્રશ્ન નંબર બસો અઢાર, વિકાસનું માપન કઈ રીતે કરવું જોઈએ? તો જવાબ આવશે એ વિવિધ ક્ષેત્રોનું મૂલ્યાંકન કરીને. પ્રશ્ન નંબર બસો ઓગણીસ, બાળકના વ્યક્તિત્વનું નિર્માણ કઈ પ્રક્રિયા દ્વારા થાય છે? તો જવાબ આવશે એ અધ્યયન અને અનુભવ દ્વારા. વિકાસના તબક્કામાં બાળપણ કઈ ઉંમરનું કહેવાય છે? તો જવાબ આવશે એ છ થી બાર વર્ષ.
પ્રશ્ન નંબર બસો એકવીસ, બાળકના વિકાસને સમજવા માટે કયું શાસ્ત્ર મદદરૂપ છે? તો એ માનસશાસ્ત્ર. પ્રશ્ન નંબર બસો બાવીસ, બાળકના અધ્યયનમાં પ્રેરણા એ શું આપે છે? તો શીખવાની દિશા આપે છે. બાળકના વિકાસમાં કઈ પ્રક્રિયા જરૂરી છે? તો એ અધ્યયન. બાળકના શારીરિક વિકાસ માટે સૌથી અગત્યની વસ્તુ કઈ છે? તો એ સંતુલિત આહાર. અધ્યયનનો હેતુ શું છે? તો જવાબ આવશે વર્તનમાં ઉપયોગી ફેરફાર લાવવો. બાળકના વિકાસમાં શિક્ષકની ભૂમિકા શું છે? તો જવાબ આવશે માર્ગદર્શન આપવું અને પ્રેરણા આપવી. પ્રશ્ન નંબર બસો સત્યાવીસ, વિકાસની પ્રક્રિયા કેવી હોય છે? તો સતત અને તબક્કાવાર. પ્રશ્ન નંબર બસો અઠ્યાવીસ, બાળકના બુદ્ધિમાં વિકાસમાં સૌથી ઉત્તમ માધ્યમ કયું છે? તો એ પ્રશ્નોત્તરી અને શોધ. બાળકના અધ્યયનમાં રસ ન હોય તો શું કરવું? તો તેને રસપ્રદ પ્રવૃત્તિઓમાં જોડવો. બસો ત્રીસ, અધ્યયન અને વિકાસ એકબીજાના પૂરક છે, આનો અર્થ શું છે? તો બંને સાથે ચાલે છે. પ્રશ્ન નંબર બસો એકત્રીસ, બાળકના વ્યક્તિત્વમાં ફેરફાર લાવવાનો મુખ્ય માર્ગ કયો છે? તો એ અધ્યયન. બસો બત્રીસ, અધ્યયનની પ્રક્રિયામાં પુનરાવર્તનનું શું મહત્વ છે? તો એ સ્મૃતિ મજબૂત કરે છે. બસો તેત્રીસ, બાળકના વિકાસમાં સામાજિક પરિબળોનું મહત્વ શું છે? તો સહકાર અને સંબંધ વિકસાવે છે. પ્રશ્ન નંબર બસો ચોત્રીસ, વિકાસની પ્રક્રિયામાં વ્યક્તિગત ફરક કઈ રીતે દેખાય છે? તો ગતિ અને સ્તરમાં ફરક દેખાય છે. પ્રશ્ન નંબર બસો પાંત્રીસ, બાળકના વિકાસના મુખ્ય તબક્કા કેટલા છે? તો જવાબ આવશે પાંચ. પ્રશ્ન નંબર બસો છત્રીસ, વિકાસના તબક્કામાં શૈશવાવસ્થા કઈ ઉંમરે આવે છે? તો એ જન્મથી બે વર્ષ. અધ્યયનને સફળ બનાવવા માટે શું જરૂરી છે? તો જવાબ આવશે પ્રેરણા અને રસ. બાળકના અધ્યયનમાં વિલંબ થવાનું મુખ્ય કારણ કયું છે? તો જવાબ આવશે પ્રેરણાનો અભાવ. વિકાસને સમજવા માટે કયું મહત્વપૂર્ણ છે? તો બાળકના વર્તનનું અવલોકન કરવું. અધ્યયન કઈ પ્રક્રિયા છે? તો જવાબ આવશે સતત અને પ્રયોગાત્મક. પ્રશ્ન નંબર બસો એકતાળીસ, બાળકના વિકાસમાં અનુકૂલન કઈ બાબતે બતાવે છે? તો પરિસ્થિતિ મુજબ વર્તન બદલવું. બસો બેતાલીસ, અધ્યયન માટે સૌથી મોટો ઉદ્દેશ શું છે? તો જીવન માટે તૈયાર કરવું. બાળકના વ્યક્તિત્વના વિકાસમાં કઈ પ્રવૃત્તિ વધુ મદદરૂપ થાય છે? તો જૂથ પ્રવૃત્તિ. બસો ચુવાલીસ, અધ્યયન બાળકના અનુભવનું પરિણામ છે, આ કોણે કહ્યું છે? તો ડી થોર્નડાઇકે. વિકાસના દરેક તબક્કામાં બાળકની જરૂરિયાત જુદી જુદી હોય છે. વિકાસની દિશા નિશ્ચિત હોય છે તેનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે માથાથી પગ સુધી વિકાસ થાય છે. અધ્યયન માટે જરૂરી આંતરિક તત્વ કયું છે? તો જવાબ આવશે રસ અને ઈચ્છા. બાળકના અધ્યયનમાં પર્યાવરણ કેવી ભૂમિકા ભજવે છે? તો જવાબ આવશે વિકાસને આકાર આપે છે. બાળકના વિકાસ માટે શિક્ષક શું ધ્યાનમાં લેવું જોઈએ? તો વ્યક્તિગત ફરક. બાળકના અધ્યયન માટે સૌથી અનુકૂળ વાતાવરણ કયું છે? તો સહકારપૂર્ણ અને સ્વતંત્રતા આપતું વાતાવરણ. પ્રશ્ન નંબર બસો એકાવન. બાળકના અધ્યયન માટે પ્રોત્સાહન શું કરે છે? તો રસ વધારે છે. અધ્યયન અને વિકાસ એકબીજાને આધાર આપે છે, આથી શું સમજાય છે? તો બંને એકબીજાના પૂરક છે. પ્રશ્ન નંબર બસો ત્રેપન. બાળકના અધ્યયન દરમિયાન પ્રયોગ શું દર્શાવે છે? તો શીખવાની સક્રિય પ્રક્રિયા દર્શાવે છે. બસો ચોપન. અનુભવથી મેળવેલું જ્ઞાન અધ્યયન કહેવાય, આ વિચાર કોનો છે? તો એ હિલગાર્ડનો. વિકાસનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો જવાબ આવશે સર્વાંગી પ્રગતિ કરવી. બાળકનો બાળકના બુદ્ધિ વિકાસને માપવા માટે કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે બુદ્ધિ કસોટી એટલે આઈક્યુ ટેસ્ટ. બસો સત્તાવન. અધ્યયનમાં અનુકરણ કઈ ભૂમિકા ભજવે છે? તો જવાબ આવશે શીખવાનું આરંભિક સ્વરૂપ. વિકાસની દિશા સામાન્ય રીતે કેવી હોય છે? તો જવાબ આવશે માથાથી પગ સુધી. બસો ઓગણસાઠ. અધ્યયન માટે સૌથી ઉપયોગી માધ્યમ કયું છે? તો એ અનુભવ આધારિત અભ્યાસ. બસો સાઠ. બાળક બાળક જન્મથી જ વિકાસશીલ છે, આ નિવેદન શું સૂચવે છે? તો જવાબ આવશે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર બસો એકસઠ. બાળકના અધ્યયનમાં અવલોકન શું મદદ કરે છે? તો જવાબ આવશે અનુભૂતિ અને સમજ વધારે છે. પ્રશ્ન નંબર બસો બાસઠ. અધ્યયન એટલે અનુભવના આધારે વર્તનમાં ફેરફાર, આ કયો સિદ્ધાંત છે? તો એ વ્યવહારવાદ. બસો ત્રેસઠ. વિકાસની ગતિ કઈ બાબત પર આધારિત છે? તો વારસો અને પર્યાવરણ. બસો ચોસઠ. અધ્યયનની પ્રક્રિયા સ્મરણ શક્તિમાં શું સ્થાન છે? તો શીખેલું જ્ઞાન સાચવવા મદદરૂપ થાય છે. બસો પાંસઠ. બાળકના નૈતિક વિકાસ માટે શિક્ષક શું કરી શકે છે? તો ઉદાહરણરૂપ વર્તન બતાવે છે. વિકાસની પ્રક્રિયામાં વ્યક્તિગત ફરક શા માટે આવે છે? તો એ વારસો અને પર્યાવરણમાં ભિન્નતા લાવવા માટે. અધ્યયનના મુખ્ય પ્રકાર કેટલા છે? તો જવાબ આવશે એ ત્રણ, જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક. બસો અડસઠ, અધ્યયનમાં વ્યક્તિના અનુભવથી થાય છે, આ વિચાર કયા સિદ્ધાંતથી સંબંધિત છે? તો જવાબ આવશે એ વ્યવહારવાદી. બસો ઓગણસિત્તેર, વિકાસ બાળકના વિકાસમાં ભાવાત્મક સંતુલન શું સૂચવે છે? તો જવાબ આવશે પરિસ્થિતિમાં યોગ્ય પ્રતિભાવ આપવો. બસો સિત્તેર, અધ્યયનની પ્રક્રિયા ક્યાંથી શરૂ થાય છે? તો જવાબ આવશે એ અનુભવથી. બસો એકોતેર, વિકાસની પ્રક્રિયા કેવી હોય છે? તે ધીમે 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 પણ સતત હોય છે. બાળકમાં બુદ્ધિ વિકાસ માટે સૌથી યોગ્ય ઉદાહરણ કયું? તો સમસ્યા ઉકેલવી. અધ્યયનમાં પ્રયત્ન અને ભૂલ દ્વારા ભૂલ એ કયો સિદ્ધાંત સૂચવે છે? તો જવાબ આવશે બતાવે છે. તો જવાબ આવશે થોર્નડાઇક. પ્રશ્ન નંબર બસો ચુમ્મોતેર, બાળકના વિકાસનું મૂલ્યાંકન કેવી રીતે કરવું? તો સતત અવલોકન અને રેકોર્ડ દ્વારા. અધ્યયનની પ્રક્રિયામાં સફળતા શું સૂચવે છે? તો જવાબ આવશે પ્રેરણા વધારશે. બાળકના અધ્યયન માટે કયું વાતાવરણ અનુકૂળ નથી? તો દંડ અને ભય આધારિત. બસો સિત્યોતેર, વિકાસના તબક્કાઓની સમજ શિક્ષકે કેવી રીતે મદદ કરે છે? તો શીખવાનું આયોજન યોગ્ય રીતે કરી શકે છે. બસો ઇઠ્યોતેર, બાળકના અધ્યયનમાં અનુકૂલનનો અર્થ શું થાય છે? તો નવી પરિસ્થિતિમાં પોતાના વર્તનને ગોઠવવું. અધ્યયન અનુભવોનું પરિણામ છે, આ કોનો વિચાર છે? તો એ થોર્નડાઇકનો. બાળકના વિકાસમાં સૌથી પહેલો તબક્કો કયો છે? તો જવાબ આવશે શૈશવાવસ્થા. પ્રશ્ન નંબર બસો એક્યાસી, અધ્યયનનો અંતિમ હેતુ શું છે? તો એ વર્તનમાં સ્થાયી ફેરફાર લાવો. પ્રશ્ન નંબર બસો બ્યાસી, બાળકના વિકાસમાં શિક્ષકની ભૂમિકા કેવી છે? તો જવાબ આવશે માર્ગદર્શન અને પ્રેરણાદાયક. બાળક નાના વૈજ્ઞાનિકની જેમ શીખે છે, આ વિચાર કોનો છે? તો જવાબ આવશે પિયાજેનો. પ્રશ્ન નંબર બસો ચોર્યાસી, અધ્યયનમાં પુનરાવર્તનનું મહત્ત્વ શું છે? તો જવાબ આવશે સ્મૃતિ મજબૂત થાય છે. પ્રશ્ન નંબર બસો પંચ્યાસી, બાળકના વિકાસમાં સમાજનું શું ભૂમિકા ભજવે છે? તો વ્યક્તિત્વના ઘડતરમાં સહાય કરે છે. પ્રશ્ન નંબર બસો છ્યાસી, શિક્ષણ એ જીવન માટે છે, માત્ર પરીક્ષા માટે નહીં, આ વિચાર કોનો છે? તો એ જ્હોન ડુઈનો. વિકાસની પ્રક્રિયામાં વૃત્તિનો અર્થ શું થાય છે? તો એ વારસાગત પ્રવૃત્તિ. બાળકના અધ્યયનમાં સહકાર અભ્યાસ શું આપે છે? તો જવાબ આવશે સામાજિક અને ટીમવર્ક. પ્રશ્ન નંબર બસો નેવ્યાસી, વિકાસની પ્રક્રિયામાં પરિપક્વતા કઈ બાબત સૂચવે છે? તો જવાબ આવશે શારીરિક અને માનસિક તૈયારીઓ કરાવવી. પ્રશ્ન નંબર બસો નેવું, બાળકના અધ્યયન માટે ખુદ શોધવું એ કયો અભિગમ છે? તો શોધ આધારિત અભિગમ. પ્રશ્ન નંબર બસો એકાણું, બાળકના વિકાસને કઈ રીતે નિહાળી શકાય છે? તો અવલોકન અને રેકોર્ડ દ્વારા. વિકાસની પ્રક્રિયામાં સ્વભાવ અને પર્યાવરણ શું કરે છે? તો બંને મળીને વિકાસ ઘડે છે. પ્રશ્ન નંબર બસો ત્રાણું, અધ્યયનની પ્રક્રિયામાં પુનઃપ્રયોગ શું કરે છે? તો એ ભૂલ સુધારે છે. બસો ચોરાણું, બાળકના વિકાસ માટે સૌથી અગત્યની બાબત કઈ છે? તો જવાબ આવશે પ્રેમ અને સમજણ. પ્રશ્ન નંબર બસો પંચાણું, અધ્યયન બાળકની જરૂરિયાતો પરથી ઉપજે છે, આ વિચાર કોનો છે? તો એ માનવતાવાદી અભિગમનો. બસો છન્નું, વિકાસના અંતિમ તબક્કાને શું કહેવાય છે? તો ડી વૃદ્ધાવસ્થા. પ્રશ્ન નંબર બસો સત્તાણું, અધ્યયનના મુખ્ય પરિણામ રૂપે શું દેખાય છે? તો જવાબ આવશે વર્તનમાં સ્થાયી બદલાવ. બસો અઠ્ઠાણું, બાળકના વિકાસમાં અનુભવ શું કરે છે? તો શીખવાની પ્રક્રિયા સમૃદ્ધ કરે છે. બસો નવ્વાણું, વિકાસ અને અધ્યયન વચ્ચે શું સંબંધ છે? તો જવાબ આવશે બંને પરસ્પર એકબીજા ઉપર નિર્ભર છે. ત્રણસો નંબરનો, બાળકના અધ્યયન અને વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ કઈ કઈ વાત છે? મહત્વપૂર્ણ વાત કઈ છે? તો જવાબ આવશે પ્રેમ, પ્રેરણા અને યોગ્ય માર્ગદર્શન. હવે પ્રશ્ન ત્રણસો એકથી ચારસો એ આપણે ભાગ ચારમાં જોઈશું.